રજિસ્ટ્રાર કચેરી ખાતે લગ્નની નોંધણી કરાવવા આવેલા પ્રેમી ઉપર હુમલો કરનાર યુવતીના બે ભાઈઓની પોલીસે અટકાયત કરી. ઉમરાળા ગામે રહેતા સચિનભાઈ ઘનશ્યામભાઈ ખરેડાને રેશમાબેન ગફારભાઈ બોંદીલાને પ્રેમ સંબંધ હોય અને 2025ના વર્ષમાં ઘરેથી ભાગી ગયા હતા. બાદ લગ્ન ગ્રંથથી જોડાવવું હોય, જેના અનુસંધાને રજિસ્ટ્રાર કચેરી ખાતે નામ નોંધણી કરાવી હતી અને બંનેની સહી કરવાની હોય માટે બંને જણા આવ્યા હતા. તે સમયે રેશમાબેનના ભાઈ સોહિલભાઈ ગફારભાઈ બોંદીલા અને ઇરફાનભાઈ ગફારભાઈ બોંદીલાએ મારામારી કરી સચિનભાઈ ખરેડાના ખિસ્સામાંથી રૂપિયા 1800ની લૂંટ ચલાવી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.